ગત ત્રીસમી મે બે હજાર ચોવીસના રોજ જૂનાગઢ દલિત યુવક સંજય સોલંકી સાથે જૂનાગઢમાં જ વાહન ચલાવવા જેવી બાબતે ગણેશ જાડેજા અને તેની સાથે રહેલા શખ્સોએ સંજય સોલંકી સાથે મારામારી અને અપહરણ કરી Gondal લઈ ગયા હતા. ધારાસભ્ય એવા ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફે ganesh gondal ઉપર સંજય સોલંકીને ઢોર માર માર્યા બાદ તેનો વીડિયો બનાવવાનો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. જ્યારે આ જ મામલાને લઈને ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપીઓની અપહરણ, મારામારી, હત્યાની કોશિશ, એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી જૂનાગઢ પોલીસ દ્વારા તમ અગિયાર લોકોની ધરપકડ છે તે કરવામાં આવી છે અને તમામ લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે જે સેશન્સ કોર્ટમાં ગણેશ જાડેજા સહિત કુલ પાંચ લોકોએ અગાઉ જે જામીન અરજી છે તે મૂકી હતી, જ્યારે સેશન્સ કોર્ટ દ્વારા તે જામીન અરજી રદ કરવામાં આવી હતી. ત્યારબાદ ગણેશ જાડેજા દ્વારા હાઈકોર્ટમાં તેની જામીન અરજી છે તે મૂકવામાં આવી હતી. જ્યારે હાઈકોર્ટે તેની જામીન અરજીને લઈને આજે સુનાવણી છે તે હાથ ધરવામાં આવવાની હતી. ત્યારે આ સુનાવણીમાં આજે હાઈકોર્ટમાં શું થયું તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાં સંજય સોલંકીનું અપહરણ કરી તેને માર મારવાના કેસમાં જૂનાગઢ પોલીસે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સહિત અગિયાર લોકોની ધરપકડ કરી હતી, જે અગિયાર લોકોને જેલ હવાલે છે તે કરવામાં આવ્યા હતા. ગણેશ જાડેજા અને અન્ય વિરુદ્ધ આઈપીસી કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો પાસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને અન્ય આર્મ્સ એક્ટ કલમ પચીસ ઓબ્લિક એક બી અને એ દ્વારા અને એટ્રોસિટીની કલમ ત્રણ ઓબ્લિક બે અને પાંચ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે આ મામલે જામીન મેળવવા ગણેશ જાડેજા સહિત પાંચ લોકોએ નીચલી કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી નીચલી કોર્ટ દ્વારા રદ કરવામાં આવી હતી. ત્યારબાદ ગણેશ જાડેજા દ્વારા તેના જામીનને લઈને હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા હતા અને ગણેશ જાડેજાની જામીન અરજી હાઈકોર્ટમાં મૂકવામાં આવી હતી, જેને લઈને આજે સુનાવણી છે જે હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવી હતી. પરંતુ ગણેશ જાડેજાની મુશ્કેલીઓ હજી પણ વધી રહી છે. ગણેશ જાડેજા કે જેને આશા હતી કે તેને આજે જામીન મળી જશે અને તે જેલની બહાર એટલે કે જેલમાંથી મુક્ત થશે, તે આશા ઉપર હવે પાણી છે તે ફરી વળ્યું છે અને હાઈકોર્ટની અંદર વધુ એક તારીખ છે જે આપવામાં આવી છે. આગામી સાત ઓગસ્ટના રોજ ગણેશ જાડેજાના જામીન અરજીને લઈને વધુ સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. ત્યારે આ જ કેસમાં જૂનાગઢ પોલીસ પણ હાઈકોર્ટના દ્વારે પહોંચી હતી, જેમાં ગણેશ જાડેજા સહિત જે આઠ લોકોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, ત્યારબાદ પોલીસ દ્વારા તેમને કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવી હતી, પરંતુ નીચલી કોર્ટે તે રિમાન્ડ ન આપતા તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. ત્યારે જુનાગઢ પોલીસ દ્વારા તેમના ફર્ધર રિમાન્ડ મેળવવા માટે હાઈકોર્ટમાં અરજી છે તે દાખલ કરવામાં આવી હતી, જે અરજીને લઈને પણ આગામી છ ઓગસ્ટના રોજ હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે હવે હાઈકોર્ટનું વલણ કઈ રીતનું રહેશે કે ગણેશ જાડેજાને છ ઓગસ્ટના રોજ જે પોલીસે જે રિમાન્ડ માટેની અરજી દાખલ કરી છે તેમાં તેને રિમાન્ડ આપવામાં આવે છે કે સાત ઓગસ્ટે જે તેની જામીન અરજી છે તેમાં ગણેશ જાડેજાને જામીન આપવામાં આવશે, તે તો હવે આગામી સમયમાં જોવાનું રહેશે. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.